રેડી? નમસ્કાર મિત્રો, લગ્નેશ એસ્ટ્રોની એસ્ટ્રો દુનિયામાં આપનું સ્વાગત છે. વાલાઓ, આપ સૌને સૌથી પહેલા તો ભીમ એકાદશીની, નિર્જલા એકાદશીની ખૂબ ખૂબ શુભકામના. આવા દિવ્ય સાત્વિક વ્રતો આપના મનને ખૂબ પ્રસન્નતા અને પરમાત્મા પ્રત્યે અનંત ભક્તિ પ્રદાન કરે એવા આશીર્વાદ સાથે આજનો વિડીયો ખાસ આવતીકાલે જે એકાદશીનું ઉદ્યાપન કરવાનું છે, એટલે કે પારણું કરવાનું છે, તો રાશિ વાઇઝ કયા જાતકોએ કયું દાન આપવાથી એને સારું ફળ પ્રાપ્ત થાય એ આજના વિડીયોમાં જોઈ લઈએ. આવતીકાલે એટલે કે બુધવારે તારીખ 19/6/2024 સવારે 7:30 વાગ્યા પહેલા બારસ ઉતરે છે, એટલે એકાદશીનું પારણું કરી લેવું જોઈએ. અને જો આપ આમ તો એકાદશીના ઉદ્યાપનમાં કોઈ પણ જાતના દાન, બધું જ દાન યોગ્ય છે અને દિવ્ય ફળ આપનારું છે, પણ રાશિ વાઇઝ થોડા શાસ્ત્રમાં સંશોધન કરી અને જ્યોતિષ શાસ્ત્રના મત મુજબ આપને કયા દાન આપવા, તો એનું થોડું આજે વિશ્લેષણ કરીએ. ધ્યાનથી સમજી લેજો કઈ રાશિએ બારસના દિવસે સવારે કયું દાન આપવું. તો સૌથી પહેલા મેષ રાશિના જાતકો માટે, મેષ રાશિના જાતકોએ લાલ પુષ્પ ભગવાન શિવજીને ચડાવવાનું છે. કોઈ ગરીબને નારિયેલનું પાણી પીવડાવો અને કાળા તલનું દાન એ દિવસે તમે બ્રાહ્મણને આપી શકો. ઋષભ રાશિના જાતકો હળદરવાળું દૂધ ભગવાન શંકરને ચડાવવાનું છે. કોઈ પણ રંગના વસ્ત્રનું દાન આપી શકો, વસ્ત્ર દાન કરવાનું છે. અને શક્તિ હોય તો ચાંદીની ગાય એ દાનમાં બ્રાહ્મણને આપવી. મિથુન રાશિના જાતકો, આપ રાત્રે પલાળેલા મગ સવારે ભગવાન શંકરને અર્પણ કરી દેશો. પાણીનું માટલું પણ, એટલે કુંભદાન કહેવાય, પાણીનું માટલું એ દાનમાં આપવાથી ખૂબ, અને ઉનાળાની ઋતુ છે અને નિર્જલા એકાદશી છે, જળદાનનો મહિમા છે, એટલે પાણીનું માટલું દાનમાં આપી શકો. પ્રાતઃકાલ 108 તુલસીપત્ર ભગવાન શાલિગ્રામને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર બોલતા બોલતા ભગવાન શાલિગ્રામને અર્પણ કરી દેશો. ત્યાર પછી કર્ક રાશિના જાતકો, આપે ગંગાજલ ચલાવવાનું છે. ગંગાજળમાં સફેદ તલ ઉમેરી અને ભગવાન શિવ ઉપર અભિષેક કરવાનો છે. સફેદ તલયુક્ત ગંગાજલ ભગવાન શિવને અર્પણ કરવા. ગાયને 1.25 કિલો ગોળ ખવડાવી દેજો. પક્ષીને ચણ આપી દેવાનું અને ચોખાનું દાન કરવાનું છે. સૂર્યદેવને ખીરનો પ્રસાદ ધરાવવાનો અને પોતે પ્રસાદ લેવાનો. પણ સવારે 7:30 વાગ્યા પહેલા સૂર્યદેવને આ ખીરનો પ્રસાદ ધરાવી દેજો. સૂર્ય ઉદિત થતા હોય ત્યારે ખીરનો કટોરો હાથમાં રાખી સૂર્યદેવને ધરાવી અને તમે પોતે પ્રસાદ લઈ લેજો. સિંહ રાશિના જાતકો, આપે એક દિવ્ય કાર્ય કરવાનું છે. આપનો રાશિ સ્વામી સૂર્ય છે. આપના માટે ઉત્તમ ઉપાય મેં સંશોધિત કર્યો છે. એક તાંબાનો લોટો નવો ખરીદજો, ભલે થોડો ખર્ચ થાય. તાંબાનો લોટો નવો લઈ એ તાંબાના લોટામાંથી સવારે સૂર્યનારાયણને અર્ઘ્ય આપવાનું છે. 12 અર્ઘ્ય દેવાના છે.
એક તાંબાનો લોટો ભરવાનો, એની અંદર જળ, પુષ્પ, ચંદન, ચોખા, તુલસીપત્ર ઇત્યાદિ પધરાવી અને ભગવાન સૂર્યનારાયણને રોજ જેમ આપણે જળ કળશ ચડાવીએ, જેમ જળનો લોટો અર્પણ કરીએ, એમ ભગવાન સૂર્યનારાયણને તમે અર્ઘ્ય આપી દેજો. પણ આવા 12 અર્ઘ્ય દેવાના છે. એક વખત આખે આખો લોટો ચડાવી દીધો, વળી પાછો બીજો લોટો ભરવાનો, વળી આ બધી વસ્તુ મૂકી અને સૂર્યનારાયણને અર્પણ કરો. સૂર્યનારાયણના 12 નામ બોલી અને અર્ઘ્ય તમારે દેવાનું છે. અને જો એ 12 નામ ના આવડતા હોય તો ઓમ દ્રુણી સૂર્યાય નમઃ આ મંત્ર બોલતા બોલતા પણ સૂર્યનારાયણને તમે અર્ઘ્ય દઈ શકો. 12 અર્ઘ્ય દેવાના છે, એટલે 12 લોટા જળ ચડશે. 12 વખત અર્ઘ્ય દઈ દીધા પછી આ તાંબાનો કળશ તમારે દાનમાં આપી દેવાનો છે. કોઈ શિવ મંદિરે યા કોઈ બ્રાહ્મણને એ તાંબાનો લોટો દાનમાં આપી દેશો. દક્ષિણા સહિત એ કળશ તમારે દાનમાં દઈ દેવાનો છે. પછી કન્યા રાશિના જાતકો નાગરવેલના પાનમાં હળદરનો ગાંઠિયો, સોપારી, દક્ષિણા અને ફળ આટલા પદાર્થો પધરાવી અને કોઈ શિવ મંદિરે મૂકી દેશો. મીઠા પુડલા કાંસાના પાત્રની અંદર મૂકી અને એ દાનમાં આપી દેજો અને કૂતરાને રોટલા ખવડાવવા. આ કન્યા રાશિના જાતકો માટેનું છે. ત્યાર પછી આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો, આપે સૌભાગ્યવતી કોઈ બ્રાહ્મણ સ્ત્રીને વસ્ત્ર, અલંકાર અને સૌભાગ્યના ચિહ્ન દાનમાં દેવાના છે. બ્રાહ્મણ હોવા જોઈએ અને સૌભાગ્યવતી સ્ત્રી હોવી જોઈએ, એને બધા વસ્ત્ર અલંકાર દાનમાં આપી દેજો. ખૂબ ઉત્તમ પ્રકારનું ફળ પ્રાપ્ત થશે. આપ પુરુષ છો કે સ્ત્રી છો, એવું નથી કે સ્ત્રીઓ જ સ્ત્રીઓને દાન આપે. આપ પુરુષ છો યા સ્ત્રી છો, પણ તુલા રાશિમાં સૌભાગ્યવતી સ્ત્રીને દાનમાં આપવાથી આપની ઘરની તમામ સ્ત્રીઓનું સૌભાગ્ય અખંડ રહેશે, સ્ત્રીને સારું સૌભાગ્ય પ્રાપ્ત થશે. એ દિવસે એટલે બારસના દિવસે આપે કપાળે અષ્ટગંધનું તિલક કરવાનું છે અને એકાદશીના સાંજે થઈ શકે તો વિષ્ણુ ભગવાનનું પૂજન કરજો. દાન આપવાના છે બારસના, પણ સાંજે વિષ્ણુ ભગવાનનું પૂજન કરી લેજો એકાદશીના સાંજે તુલા રાશિના જાતકો. ત્યાર પછી વૃશ્ચિક રાશિના જાતકો, શક્ય હોય તો વૃક્ષોનું રોપણ કરવું. સારા સારા વૃક્ષો જે પ્રકૃતિને આનંદ આપે અને મનુષ્ય જાતિ માટે કલ્યાણકારી હોય એવા વૃક્ષોનું રોપણ બારસના દિવસે કરવાનું. પછી દર્પણ એટલે આરીસાનું દાન દેવાનું છે. મધની અંદર ભસ્મ ભેળવી, ભસ્મ એટલે કોઈ યજ્ઞની ખાખ હોય, વાની હોય અથવા તૈયાર ભસ્મ પણ મળે, એને મધ સાથે ભેળવી ભગવાન શંકરને ચડાવી દેજો. ત્યાર પછી ધન રાશિના જાતકો, ગણપતિને લાલ વસ્ત્ર ઓઢાડવાનું છે. લાલ પુષ્પ ગણપતિને ચડાવવાના છે. ઓમ ગંગ ગણપતય નમઃ મંત્રના જપ એ ભગવાન ગણપતિ પાસે કરવાના છે. સંકટનાશક ગણેશ સ્તોત્ર આવડતો હોય, અથર્વ શીર્ષનો પાઠ આવડતો હોય તો પણ તમે ધનરાશિના જાતકો, ટૂંકમાં ગણપતિની ઉપાસના ધનરાશિના જાતકોએ ઉદ્યાપન માટે કરવાની છે. અને ત્યાર પછી સીધું એટલે એક બ્રાહ્મણ ભોજન કરી શકે એટલું સીધું ભગવાન ગણપતિને ધરાવી કોઈ બ્રાહ્મણને દાનમાં આપી દેવાનું છે. મકર રાશિના જાતકો, ટોપરામાંથી એટલે કોપરેલ, ટોપરું, ટોપરામાંથી બનાવેલી મીઠાઈ એ બ્રાહ્મણને દાનમાં આપવાની છે.
આપનો રાશિ સ્વામી શનિ છે, એટલે લોઢાની અથવા સ્ટીલની વસ્તુ કોઈ દાનમાં આપજો અને હનુમાન ચાલીસાના 11 પાઠ કરી લેજો. કુંભ રાશિના જાતકો દૂધની બનાવેલી મીઠાઈ તમારે દાનમાં આપવાની છે અને કોઈ કાળા રંગની ગાયને ગોળ અને ચણા ખવડાવી દેજો. કાળા રંગની ગાયને ગોળ અને ચણા ખવડાવવાના છે. છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના જાતકોએ સવારે સ્નાન કરો ત્યારે પાણીમાં જરા ચપટી જેટલી હળદરને સફેદ તલ નાખી અને સ્નાન કરજો. પીળા વસ્ત્રના દાન, પીળું અન્ન, પીળું ફળ, પીળું પુષ્પ, આ બધું દાનમાં આપી શકાય અને મહાદેવજીને અર્પણ કરી શકાય. અને વિશેષ ત્રણ નાની કુમારી કન્યાને કાંઈ ભેટ આપી દેજો. આ મીન રાશિના જાતકોએ કરવાનું છે. આપે પોતાની રાશિ વાઇઝ એક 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 બાબત ધ્યાનથી સમજી હશે. આ રીતે દાન આપવાથી એકાદશીનું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. ગ્રહ ગોચરમાં જે ગ્રહોની સ્થિતિ છે એમાં કઈ ઉતાર ચઢાવ હોય તો એનું પણ સારું ફળ પ્રાપ્ત થશે. નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે ફરી મળશું. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.